વધુ એક મહત્વપૂર્ણ સમાચાર લોકમત 2024 લઈને મળી રહ્યા છે. બઝર Gujarat First વોર રૂમનું વાગી ગયું છે ત્યારે એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. ગુજરાત કોંગ્રેસના રાજકારણમાં ભૂકંપ સર્જાતા સમાચાર છે, જેમાં સુરતમાં કોંગ્રેસમાં થયો છે મોટો ખેલ. નિલેશ કુંભાણી જોડાશે ભારતીય જનતા પાર્ટીમાં તેવું સૂત્રો તરફથી માહિતી મળી રહી છે. સુરત બેઠક પરથી નિલેશ કુંભાણીનું ફોર્મ અમાન્ય રહ્યું હતું, જેમનું ફોર્મ રદ થયું તે નિલેશ કુંભાણી હવે ભાજપમાં જોડાશે તેવા અહેવાલ મળી રહ્યા છે સૂત્રો તરફથી. પહેલાથી જ નિલેશ કુંભાણીની ગતિવિધિ શંકાના દાયરામાં હતી. નિલેશ કુંભાણી ભાજપમાં જોડાય તે પહેલા કોંગ્રેસ સસ્પેન્ડ કરે તેવા સંકેત પણ મળી રહ્યા છે. વધુ માહિતી માટે એસોસિએટ એડિટર દીક્ષિત ઠકરાર જોડાઈ ચૂક્યા છે. દીક્ષિત, વધુ એક જે કોંગ્રેસના દિગ્ગજ નેતા છે હવે નિલેશ કુંભાણી તે પણ કેસરિયા કરી શકે છે તેવા સૂત્રો તરફથી માહિતી મળી રહી છે.
પ્રતિબંધ સૂત્રો માહિતી આપી રહ્યા છે કે નિલેશ કુંભાણી કે જેનો ખેલ થઈ ગયો છે કે જેઓએ ખેલ કરી નાખ્યો છે તે સમગ્ર મામલે હજુ તો કોંગ્રેસ તપાસ કરી રહી છે, પરંતુ હાલ એક સમાચાર મળી રહ્યા છે, સૂત્રો માહિતી આપી રહ્યા છે કે નિલેશ કુંભાણી છે તેનું સત્ય પણ હવે પરેશાન થયું છે. નિલેશ કુંભાણીને પણ લાગે છે કે હવે ભારતીય જનતા પાર્ટીમાં જ વિકાસ થશે. તો હવે કદાચ જે છેલ્લા 48 કલાક કે અથવા તો છેલ્લા 72 કલાકમાં જે ઘટનાઓ બની તેને ધ્યાનમાં લઈને નિલેશ કુંભાણી પણ કેસરિયા કરી શકે છે. ભલે સુરતમાં ચૂંટણી ન હોય, પરંતુ સુરતની ચૂંટણી છે તે ભાવનગર અને અમરેલી અને જુનાગઢ જિલ્લામાં ખૂબ મહત્વનું પરિબળ છે. પોરબંદર લોકસભામાં પણ મહત્વનું પરિબળ છે. તો આ લોકસભાનો ફાયદો લેવા માટે ભાજપમાં જોડાઈ શકે છે અથવા તો ભાજપ પણ તેને જોડી શકે છે. એટલે કહી શકાય કે હજુ લોકસભાની ચૂંટણી પૂરી નથી થઈ, પૂરી થઈ છે તો ફક્ત સુરતમાં થઈ છે, પરંતુ એક સુરત કોંગ્રેસમાં મોટો ખેલ છે તે ભાજપે કરી નાખ્યો છે.
જી, આભાર દીક્ષિત સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો સંવાદદાતા સુરતથી પણ જોડાઈ ચૂક્યા છે. જણાવશો કે જે રીતે નિલેશ કુંભાણીનું ફોર્મ છે તે તો રદ કરી દેવામાં આવ્યું છે અને હવે એવા સમાચાર મળી રહ્યા છે કે તેઓ કેસરિયા પણ કરી શકે છે.
બિલકુલ કૃષાંક, વાત કરવામાં આવે તો ચકાસણીના જે ફોર્મના દિવસથી જ નિલેશ કુંભાણીની જે હિલચાલ હતી એ શંકાસ્પદ જણાઈ આવી હતી. જાતે કોંગ્રેસ પાર્ટીના જે કાર્યકર્તા અને નેતાઓએ પણ નિલેશ કુંભાણી સામે શંકાની સોય ચીંધી હતી અને આ વચ્ચે આ મહત્વપૂર્ણ સમાચાર છે તે હાલ સામે આવી રહ્યા છે, જેમાં નિલેશ કુંભાણી આગામી દિવસોની અંદર ભાજપનો ખેસ ધારણ કરે તેવી પૂરેપૂરી શક્યતાઓ હાલ સૂત્રો થકી જાણવા મળી રહી છે. જે પ્રમાણેની સ્થિતિ જે ફોર્મ ચકાસણીના દિવસે જોવા મળી હતી, હાઈ વોલ્ટેજ ડ્રામા સર્જાયો હતો અને ત્યારબાદ તે નિલેશ કુંભાણી મીડિયાથી પણ જાણે મોઢું ફેરવતા જોવા મળ્યા હતા. મીડિયાના પ્રશ્નોના જે અંદર ઘેરાઈ ગયા હતા અને જવાબ આપવાનું પણ ટાળ્યું હતું. તે બતાવે છે કે હવે આગામી દિવસોમાં ચોક્કસથી ક્યાંક નિલેશ કુંભાણી છે તે ભાજપનો કેસરીયો કેસ ધારણ કરે તે વાતમાં કોઈ બેમત નથી, પરંતુ બીજી તરફ કોંગ્રેસના પ્રવક્તાએ પણ સ્પષ્ટપણે સંકેત આપી દીધા છે કે નિલેશ કુંભાણી જો હાઈકોર્ટમાં પિટિશન ફાઇલ નહીં કરે તો હાઈકમાન્ડ દ્વારા નિલેશ કુંભાણીને સસ્પેન્ડ કરવા સુધીની કાર્યવાહી પણ કરવામાં આવશે. જી.
જી, આભાર રાકેશ સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ.